સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે અમરેલીની અંદર જે એ ઘટનાઓ ઘટી રહી છે તેની વચ્ચે એક રાજકારણના પણ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમરેલીના રાજકારણના મોટા સમાચાર, લીલિયા ગામના સરપંચને સસ્પેન્ડ કરતા રાજકારણ પણ ગરમાયું છે. લીલિયાના સરપંચ એ જીવન વોરાને સસ્પેન્ડ કરવામાં આવ્યા. અમરેલી ડીડીઓએ લીલિયાના સરપંચને સસ્પેન્ડ કર્યા. ગ્રામસભા વાસ્મો યોજના સહિતના મુદ્દે સરપંચની બેદરકારી ગણી કર્યા સસ્પેન્ડ. ગઠર અને ઉછીના પૈસા લઈને કર્મચારીઓ પગાર કરવા મુદ્દે પણ તેમને સસ્પેન્ડ કર્યા. ફરજો અને કાર્યમાં કસૂરવાર થયેલ હોવાનું એ ફુલિત થતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા. જે રીતના લીલિયાની અંદર જે સરપંચ છે, સરપંચના અનેક એવા કામો કે જેમાં તેમની બેદરકારી નીકળી અને બેદરકારીના ભાગરૂપે DDO દ્વારા તેમને એ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, એટલે કે સરપંચ પદ પરથી તેમને હટાવવામાં આવ્યા છે. લીલિયાની અંદર જે રીતના અનેક એવા પ્રશ્નો છે, પ્રશ્નોને લઈ લોકો અનેક વખત રજૂઆતો કરતા હોય છે અને ત્યારે હવે સરપંચની પણ બેદરકારી સામે આવી છે. સરપંચે પોતાની ફરજો અને જે કાર્યો છે તેમાં કસૂરવાર ન નીવડતા તેમની સામે પણ હવે અમરેલી DDO દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને આ કાર્યવાહીના ભાગરૂપે લીલિયાના સરપંચ જીવન વોરાએ આ સમગ્ર ઘટનાને લઈ પોતાની પ્રતિક્રિયા આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
મને સત્તાવન એકની નોટિસ આપવામાં આવેલી હતી. આ નોટિસનો મેં સંપૂર્ણ જવાબ આપેલો હતો અને જવાબ આપ્યા પછી અવારનવાર પાછો બે ત્રણ વખત મને અહીંયા રૂબરૂ બોલાવ્યો હતો, પણ મારે એક મેરેજના હિસાબે હું ત્યાં નહોતો ગયો. પછી પાછો હું ત્યાં ફરીને પાછો રૂબરૂ મૌખિક મારો જવાબ દઈ આવ્યો હતો, પણ એ જવાબ સાહેબે ગ્રાહ્ય નથી મારો રાખ્યો અને એના અનુસંધાને મને સસ્પેન્ડ કર્યો હતો. પણ સસ્પેન્ડનો મુખ્ય મુદ્દો એક ગટરનો છે, એક ઉછીના પૈસા લઈને કર્મચારીનો મેં પગાર કર્યો હતો, એ પગારનો છે. પણ પગાર માટેથી એવું હતું કે અમને જે ઓક્ટ્રોય ગ્રાન્ટ બાણું હજાર રૂપિયા આપે છે અને એ આજે છેલ્લા નવ મહિનાથી બાણું હજાર રૂપિયાનો હપ્તો જે આપે છે ને એ પણ નથી મળ્યો. તો હવે તો આવી પૈસાની એવી વ્યવસ્થા ન હોય એ છતાંય અમે પંચાયતનું કર્મચારીના પગારોથી માંડીને આ તે અમે શાંતિપૂર્વક બધું વ્યવસ્થિત ચલાવી હતી. બાકીનું ગટર છે તો ગટર હું નહીં પણ ગામની અંદર તમે પૂછો કે દિવાળીની અંદર અમે રાત દિવસ રાત્રે અમરેલીથી માણસો લાવીને એ ગટર સફાઈ કરાવતા. હવે આ ગટરની વસ્તુ એવી છે કે છેલ્લા બાર તેર વર્ષના ગામની અંદર ગટર આવી છે, હાઈકોર્ટમાં આનું પીએલઈ થયેલું છે. પછી આ ગટર માટેથીનો બે અગાઉના સરપંચો કે એનથીની પણ આ નથી થયો અને મારથીની કામ નથી થયું અને ગટરનું નહોતું થતું, એટલે સરકારે અત્યારે હાલમાં અગિયાર કરોડ રૂપિયા નવા આપ્યા છે. જો અગિયાર કરોડ રૂપિયા આપ્યા હોય આજની તારીખે તો એ કામ અત્યારે જ્યાં કર્યું છે ન્યાય પણ વ્યવસ્થિત નથી થયું. જો ન થતું હોય તો આમાં મારા એકના હું કામ મને આ સસ્પેન્ડ કર્યો? બાકીનું સસ્પેન્ડ કરવા માટેથી જે કોઈ હોય તે એ તો મને નથી ખબર, પણ મને ચોક્કસ એટલી ખબર છે પંચાયતના અમારા ચૌદ સભ્ય છે, એમાં ચૌદ સભ્યમાંથી એક પણ સભ્યએ કોઈ દિવસ એવું નથી કીધું કે ભાઈ તમે અમારું આ વિસ્તારનું કામ નથી કરી શકતા તો અમે તમારે એમ અવિશ્વાસની દરખાસ્ત લાવી કે આ કર્યું. કોઈ સભ્ય મારાથી નારાજ નથી. એ છતાંય હું એવું નથી કહેતો, પણ એ છતાંય એવું હોય તો અનુકૂળતા હોય તો સભ્યને બધાને પૂછી લેવાની છૂટ છે કે કોઈ નારાજ હોય.